નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચમાં તમે અભ્યાસ કરતા હો અને જો તમે CET એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી કરી રહ્યા હો તો હવે તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે Nutan Gyansetu ટીમ હવે STD પાંચ એટલે કે ધોરણ પાંચ માટે CET જે પરીક્ષા લેવાય છે એના માટે બિલકુલ ફ્રીમાં ટેસ્ટ શરૂ કરવા જઈ રહ્યું છે. અમે લોકો ટાઈમ ટેબલ મુજબ જ્યાં સુધી તમારી પરીક્ષા ન આવે ત્યાં સુધી ફ્રી ટેસ્ટ લેવા જઈ રહ્યા છીએ. તો આગળ આપણે ટાઈમ ટેબલ વિશે પણ વાત કરીએ. ચાલો, તો કે સૌથી પહેલી વાત કે જ્યાં સુધી પરીક્ષા આવે ત્યાં સુધી આપણે ધોરણ પાંચ CET માટે બિલકુલ ફ્રી ટેસ્ટ લેવાના છીએ. તમારી પરીક્ષા ન આવે ત્યાં સુધી આપણે ફ્રી ટેસ્ટ લેવાના છીએ. અત્યારે તો આપણે પંદર માર્કથી શરૂઆત કરીશું, પંદર માર્કની ટેસ્ટ લઈશું. હવે જેમ આપણે આ સમય નજીક આવતો જશે પરીક્ષાનો એમ આપણે માર્ક વધારતા જઈશું. છેલ્લે આપણે જે તમારે પરીક્ષામાં આવે છે પેપર એ પ્રમાણેના મોડલ પેપર પણ આપણે લઈશું અને સોલ્યુશન એનું આપણે સાથે સાથે કરીશું. આ ફ્રી ટેસ્ટ વિશે થોડું આપણે વાત કરી લઈએ તો કે પરીક્ષાના સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી શકાય એ રીતે આપણે આયોજન કરેલું છે. તમને ટાઈમ ટેબલ મળી જશે, આપણા WhatsApp ગ્રુપમાં પણ આપણે શેર કરી દીધું છે. ટાઈમ ટેબલ મુજબ એક દિવસ રહીને એક દિવસ એ રીતે આપણે ટેસ્ટ લઈએ છીએ. વચ્ચે એક દિવસનો ગેપ આવે છે, બરોબર, એટલે કે તમને તૈયારી કરવાનો સમય મળી શકે અને અત્યારે આપણને વધારે લોડ પણ ના પડે એ રીતે આપણે ટેસ્ટ લેવાના છીએ. નિયત ટાઈમ ટેબલ મુજબ WhatsApp ગ્રુપમાં ટેસ્ટ આપણે મોકલીએ છીએ. આ ટેસ્ટ ઓનલાઈન તથા પીડીએફ સ્વરૂપે આપણને મળી રહેશે. એક દિવસ પહેલાં આપણે ગ્રુપમાં એક ટ્રાય કરવા માટે પાંચ એમસીક્યુની ટેસ્ટ નાખેલ હતી, જે આપણે પૂછ્યું હતું વાલી મિત્રોને કે તમારા બાળકો છે આ ઓનલાઈન ટેસ્ટ આપી શકે છે કે નહીં એમ. તો એમાંથી આપણને નેવું ટકા વાલીઓએ એવું કહ્યું છે કે હા, બાળકો ટેસ્ટ આપી શકે છે અથવા તો ધીમે ધીમે એ લોકોને ફાવી જશે. જ્યારે દસ ટકા વાલીઓએ એવું કહ્યું હતું કે ના, એ લોકો ઓનલાઈન ટેસ્ટ નથી આપી શકતા. તો મિત્રો, જો આપણે ઓનલાઈન તથા પીડીએફ બંને સ્વરૂપે આપણે ટેસ્ટ લેવાના છીએ. બને ત્યાં સુધી આપના બાળકને પહેલાં ઓનલાઈન ટેસ્ટ અપાવવાનું અપાવવાની ટ્રાય કરજો. જો એ લોકો ઓનલાઈન ટેસ્ટ ના આપી શકે તો તમારે પીડીએફનો સહારો લેવાનો છે અને પીડીએફ દ્વારા ટેસ્ટ આપવાની છે. હવે આપણે જે પણ ટેસ્ટ લઈએ છીએ CET માટે ધોરણ પાંચ માટે, એ તમામ ટેસ્ટનું આપણે યુટ્યુબ વિડીયો દ્વારા સોલ્યુશન પણ આપવાના છીએ. પરીક્ષા જ્યારે ટેસ્ટ લેવાઈ જાય ટેસ્ટ લેવાના થોડા સમય બાદ આપણે એનો વિડીયો પણ જાહેર કરીશું કે આ ટેસ્ટમાં એટલા એમસીક્યુ હતા, આ એમસીક્યુનું સોલ્યુશન કઈ રીતનું છે એ પણ આપણે જાહેર કરીશું. તમારે શું કરવાનું છે? માત્ર ને માત્ર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જ્યારે પણ આપણે ચેનલમાં વિડીયો મૂકીએ સોલ્યુશન માટેનો, તો એ વિડીયો તમને મળી જાય. આપના બાળકને તમારે એ વિડીયો બતાવવાનો છે કે ભાઈ તમારે જે એમસીક્યુ ખોટા પડ્યા છે તેનો સાચો જવાબ શું છે અને કઈ રીતે એનો સાચો જવાબ મેળવી શકાય, એ માટે આપણે સોલ્યુશન આપવાના છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તમારે ભૂલવાનું નથી, બરોબર? ચાલો નેક્સ્ટ વાત કરીએ. નેક્સ્ટ તો કે ટાઈમ ટેબલ આનું કઈ રીતનું છે કે કઈ રીતે ટેસ્ટ લેવાના છીએ. તો જો મિત્રો આ વિડીયો છે, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે તમે મોર બટન પર ક્લિક કરશો એટલે ડિસ્ક્રિપ્શન બોક્સ ઓપન થશે. હવે એમાં તમને ટાઈમ ટેબલ ડાઉનલોડ કરવા માટેનો ઓપ્શ લિંક આપેલી છે. ત્યાંથી તમને ન ફાવે તો આપણા WhatsApp ગ્રુપમાં જોડાઈ જવાનું છે. WhatsApp ગ્રુપમાં આપણે ટેસ્ટ મોકલીએ છીએ, એની સાથે સાથે ટાઈમ ટેબલ પણ તમને એમાં મળી જશે. તો WhatsApp ગ્રુપમાં જોડાઈ જવાનું છે, બરોબર? અને એક નાનકડું કામ કરવાનું છે મિત્રો, જે વાલીગણ જોવે છે વિડીયો એમના માટે પણ અને જે વિદ્યાર્થીઓ જોવે છે એમના માટે પણ, કે જે બાળકો ધોરણ પાંચમાં ભણી રહ્યા છે, તમે તો આ વિડીયો જોયો, ચાલો કોઈ વાંધો નહીં, આ ટેસ્ટ છે એ બિલકુલ આપણે ફ્રીમાં લેવાના છીએ, બરોબર? આનો કોઈ ચાર્જ આપણે લેવાનો નથી. તો અમે માત્ર ને માત્ર એટલી આશા રાખીએ છીએ કે આ વિડીયો તમે જે પણ બાળકો ધોરણ પાંચમાં ભણતા હોય એમના સુધી પહોંચાડો. અમારા નૂતન જ્ઞાન સેતુ ટીમનો માત્ર ઉદ્દેશ એટલો જ છે કે ગુજરાતના તમામ બાળકો કે જે ધોરણ પાંચમાં આ વર્ષે સીઈટીની પરીક્ષા આપવાના છે તે તમામ બાળકો અમારી ફ્રી ટેસ્ટનો લાભ ઉઠાવી શકે, બરોબર? અમારી ફ્રી ટેસ્ટ આપી શકે, એટલો જ આપણો ઉદ્દેશ્ય છે. આપણે આનો કોઈ પણ ચાર્જ લેવાનો નથી. તો જે પણ બાળકો ધોરણ આઠમાં ભણતા હોય તેમના સુધી આ વિડીયોને શેર કરવાનો છે અથવા તો એમને અમારા WhatsApp ગ્રુપમાં જોઈન કરાવી દેવાના છે, બરોબર? હવે વાત એ રહી કે WhatsApp ગ્રુપમાં જોઈન કઈ રીતે થવું. તો કે જો WhatsApp ગ્રુપમાં જોઈન થવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે, ત્યાં લખેલું હશે કે WhatsApp ગ્રુપમાં જોઈન થવા માટે લિંક પર ક્લિક કરો. એ લિંક પર ક્લિક કરશો તો પણ તમને તમારા ધોરણની WhatsApp ગ્રુપની લિંક મળી જશે. ત્યાંથી તમને ન ફાવે તો તમારે અહીંયા જે નંબર આપેલા છે સ્ક્રીન ઉપર જે તમને નંબર દેખાઈ રહ્યા છે એમાંથી કોઈ પણ એક નંબર પર તમારે માત્ર ને માત્ર ગ્રુપ આટલું લખીને વોટ્સઅપમાં મેસેજ કરવાનો છે, એટલે સામેથી તમને તમારા ધોરણ માટેની વોટ્સઅપની લિંક, ગ્રુપની લિંક મળી જશે. એ પ્રમાણે તમારે તમારા ધોરણના વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ જવાનું છે, બરોબર? અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યારે પણ ટેસ્ટનું સોલ્યુશન મૂકવામાં આવશે તો તમને જાણ થઈ જાય અને તમે તમારા બાળકને આ સોલ્યુશન બતાવી શકો, બરોબર? તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો નેક્સ્ટ વાત કરીએ. બીજી એક અગત્યની વાત કે જે બાળકો ધોરણ પાંચમાં સીઈટીની પરીક્ષા માટે તૈયારી કરી રહ્યા છે એમના માટે એક પુસ્તક પણ અવેલેબલ છે આપણી પાસે. નૂતન CET કરીને પુસ્તક છે. કિંમત ત્રણસો સાઠ રૂપિયા, એમઆરપી એની ત્રણસો સાઠ રૂપિયા છે, પરંતુ તમને માત્ર ને માત્ર ત્રણસો રૂપિયામાં આ બુક મળવાની છે. એમાં પણ ત્રણસો રૂપિયામાં કુરિયર ચાર્જ તમારે દેવાનો રહેશે નહીં. કુરિયર ચાર્જ બિલકુલ ફ્રી છે. જો તમે ઓર્ડર કરશો તો ત્રણસો રૂપિયામાં તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આ બુક તમને મળી જવાની છે. બુક મંગાવવા માટે તમારે અહીંયા નેવું નવ્વાણું સત્તાણું સત્તાણું સત્તર આ નંબર છે અથવા તો આ નંબર છે, કોઈ પણ એક નંબર પર CET બુક લખીને વોટ્સઅપ મેસેજ કરવાનો છે, એટલે સામેથી તમને કઈ રીતે પેમેન્ટ કરવાનું એ બધું માર્ગદર્શન મળી રહેશે. અને બીજું કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક આપેલી છે. બુક ખરીદવા માટે અહીં ક્લિક કરો એ રીતે લખેલું હશે, તો એ લિંક પર ક્લિક કરશો તો પણ તમે ડાયરેક્ટ અમારા વોટ્સઅપમાં આવી જશો અને તમારો મેસેજ તમારે મોકલી દેવાનો છે. તો એમાંથી પણ તમને માર્ગદર્શન મળી જશે કે તમારે કઈ રીતે પેમેન્ટ કરવું અને કઈ રીતે તમને બુક મળશે, બરોબર? ચાલો હવે માત્ર એટલું કરજો કે ધોરણ પાંચમાં જે પણ વિદ્યાર્થીઓ ભણી રહ્યા હોય એમના સુધી આ અમારો વિડીયો પહોંચાડજો અને ટેસ્ટ અમારી જે છે એ નિયમિત સમયસર આપજો. તમારે બીજું કંઈ કરવાની જરૂર નથી. જે પણ અમારી ટેસ્ટ આવે છે એ ટેસ્ટમાં તમારા તમામ અભ્યાસક્રમને આપણે આવરી લેવાના છીએ. તો ટેસ્ટ સમયસર આપવી અને એનું સોલ્યુશન જે પણ આવે છે, જ્યાં પણ તમને ભૂલ પડતી હોય તો સોલ્યુશન સમયસર જોઈ લેવું, એટલે આપણે આ વર્ષે CET એક્ઝામ પાસ કરી લેવાની છે, બરોબર? ફરી મળીશું તમારી ટેસ્ટના સોલ્યુશન સાથે, ત્યાં સુધી આભાર.